Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા બ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, રાધે રાધે ને જય માં મોગલ. આને જો કંઈ ધંધો નથી, હારીપટ ખાય ને હુઈ હુઈ જવાનું. આમ શું જો, હાલે હાલે. તો ફાઇનલી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને આજે બ્લોગની શરૂઆત કરી છે. ગુડ મોર્નિંગ નહીં, ગુડ આફ્ટરનૂન નહીં, ગુડ નાઇટ નહીં, ગુડ આફ્ટરનૂન ને ગુડ નાઇટની વચ્ચેના સમયમાં ચાલુ કર્યો છે. એટલે કે 5, 5:30, 5:45 જેવું થઈ ગયું છે. ને આજે છે ને અમારે જવું છે અમારે કુટુંબના ભાઈને અહીંયા ખરસ છે. ખરસ એટલે કે વાડ, પ્રથમ હોળી દર્શન હોય ને છોકરાના પ્રથમ હોળી દર્શન, એના ખુશીમાં છે ને અહીંયા જમણવાર રાખ્યો છે, એટલે જમણવારમાં જવાનું છે. અમારે મેડમે આવી ગયા છે ને અમારે પાર્થ નાવા ગયો છે. મેં નાહી લીધું, ફ્રેશ થઈ ગયો. ને અમારે મેડમ તો નાઈને જ ગયા હતા. કા નાઈને જ ગઈ હતી ને?
બનાવવું જોઈએ.
નાઈને ગઈ હતી ને એમ?
હા.
કપડાં વપડા બદલાવાના એટલે નાવું તો પડે ને. તો એ નાઈને જ ગઈ હતી અને ખાલી કપડાં બદલાવાના છે. લાગણી બહુ છે આની પ્રત્યે. પાર્થ નાહી લે ને કપડાં બદલાવી લે ને કપડાં બપડા બદલાવી લીધા, નાહી લીધું, ફ્રેશ થઈ ગયો, દાઢી બનાવી નાખી. બસ આ મેડમને કપડાં બદલાવાના છે, બદલાવાના છે ને?
હાલો બદલાઈ નાખો.
તો બધા ફ્રેશ થઈને પછી નીકળીએ. એ આમ રે અમારા ગામમાં જ, અમારા ગામમાં નહીં, આમ તો બાજુના ગામની સીમ કહેવાય, ભડિયાની પાછળ, શિવમ ભડિયો છે ને એની પાછળ વાડી વિસ્તારમાં. છોકરાનું આજે છે ને પ્રથમ હોળી દર્શનના નિમિત્તે છે ને વાડ નિમિત્તે જમણવાર રાખ્યો છે, એટલે એની અગાઉ રાખી દીધો છે. હોળી તો બહુ સેટી છે, કારણ કે તે દિવસે બધા ત્યાં હોય ને એટલે બધા હવે છે ને સમજી ગયા, ખવડાવવું હોય ને એ લોકો આગળ પાછળ તારીખો કરી નાખે એટલે બધા જમવાને આવી શકે. બાકી તે એક દિવસે રાખે તો બધા ક્યાંય પૂગી ના શકે. કે ખાસ જે અંગત હગા હોય ને ત્યાં જવું પડે, ત્યાં જઈ શકે, બાકી બીજા ત્યાં ના જઈ શકે. એટલે હવે બધા છે ને સમજી ગયા છે, એટલે બધા અલગ અલગ તારીખે છે ને અગાઉ જમણવાર રાખી દે એટલે બધા આવી શકે. તો હાલો મારા ભાઈ, આમ તો અમારો ભાઈ થાય, કુટુંબનો છોકરો છે એટલે કુટુંબી ભાઈ થાય, તો અહીંયા જમવા જવાનું છે હોળી દર્શનના નિમિત્તે, ખરચ છે ને એટલે. ચાલો બધા તૈયાર થઈ જાય પછી ગાડીઓ લઈને નીકળીએ. તો જમવા જવું છે એટલે આપણે ગાડીને છે ને ગાભો મારી દઈએ.
हाँ, ये कर लो पहले।
કેટલા દિવસ થશે ને ગાડીને ગાભો નથી માર્યો. ગાડી સાફ સુફ કરી નાખીએ. જો કે વાડીઓમાં જવાનું છે, અહીંયા તો ડમરી બોલતી છે, ધૂળની ડમરી ઉડતી છે, પણ કંઈ વાંધો નહીં, આપણે ગાડીને તો રેગ્યુલર સાફ કરતા જ હોઈએ છીએ. ચાલો સાફ કરી નાખીએ.
તો ફાઇનલી બધા રેડી થઈ ગયા છે. લાલા કપડાં બદલાઈ લીધા, મમ્મીએ કપડાં બદલાઈ લીધા, મેં કપડાં બદલાઈ લીધા. અને હાલો ગાડીઓ બે સાફ થઈ ગઈ છે આપણી. મેના રાણી ને મેના રાણી સાફ થઈ ગઈ ને આ એની બીજી બેનપણી છે એ સાફ થઈ ગઈ. મસ્ત બનાવી નાખી, ઓઇલ પાણી કરી નાખ્યા. અને હાલો ગાડી લઈને નીકળીએ. તારી ગાડી સાફ કરી, પેટ્રોલ છે કે એમાં?
એમાં કોઈ ખૂટતું જ નથી. એમાં અમારે હાથ છે.
એમ બાપા સીતારામે અડાડી દીધો ટાંકી માથે.
એ ખૂટતું જ નથી એમાં પેટ્રોલ કોઈ દી.
તો ફાઇનલ આપણે છે ને આજે આ ગાડી લઈને જવાનું છે. આ છે ને મોટી ગાડી મા દીકરો લઈને જવાના છે. જવાનું બધાને એક જ જગ્યાએ છે, વાડી વિસ્તારમાં જવાનું છે. એટલે હાલશે આપણે. હાલો સિંગલમાં લાલી લફાડા ને એવું બધું તૈયાર થવાનું હોય, બધું પાવડર લગાડવાનું, ઓલા આંજણું કરવાનું, લાલી કરવ્યું ને. તો ફાઇનલી દરવાજો દઈ દીધો પાર્કિંગમાં ને બે ગાડી બહાર કાઢી લીધી. ને જો લાલાએ ને મમ્મી આ મોટી ગાડી લીધી ને મેં આ બકરી લીધી. હાલો ત્યાં મળ્યા હવે. આ હતો અમારા ગામનો ગીરનો નાકો અને ગીરનો છેડો, એટલે કે અમારા ગામનો પ્રવેશ માર્ગ. તો અમારે જવાનું છે શિવમ વડિયાથી આગળ વાડી વિસ્તારમાં. એટલે હાઈવે લીધો એક રસ્તો આમ છે ને આ બાજુ પાછળથી પણ છે, પણ એ બાજુથી નથી જવાનું, આપણે અહીં વડિયા બાજુથી જવાનું. એ રસ્તો આમ છે ને થોડો રફ રસ્તો છે, એટલે એ બાજુ નથી જવું, પંચર બંચર પડે તો હેરાન થાય એ બાજુ. એટલે આપણે છે ને આ ગળું ખરાસા વાળો રોડ પકડ્યો છે. પાણા ભરવાની કઈ રીત છે આમ જો, આ ટ્રક જુઓ કેટલો ભર્યો, પાણા લટકી રહ્યા છે. જુઓ ઓલો ટ્રક આખો ભર્યો જુઓ.
बात तो सही है।
તો ફાઇનલી ઠેબા ખાતા ખાતા પૂકી ગયા આપણે ભડિયાની પાછળના ભાગમાં. હવે આવી ગયો છે નેશનલ હાઈવે
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
અમદાવાદ વડોદરા. વાડી આવું આવું થઈ ગઈ છે, થોડીક છેટી છે. પેલા ઘઉં કાઢવામાં કેટલી પીંજણ કરવી પડશે. ઘઉં વાઢવાના હોય, પછી એને પૂરા કરવા પડે, પછી પૂરા કરીને એની ઓગલી કરવાની, પછી છે ને ઓપનર મગાવવાનો ને એમાં કેટલા માણસો જોઈએ ને. હવે જો ફટાફટ આ કટર આવ્યું નથી, સીધા ટ્રેક્ટરમાં ઘઉં લોડ થયા નથી.
વીઘાનું તો મને ખબર નથી કેટલા લે, પણ આ એક ફટાફટ કામ થઈ જાય. તમારું પડું છે ને તરત ચોખ્ખું થઈ જાય. તમારે અત્યારે બીજું કંઈ વાવેતર કરવું હોય તો ફટાફટ થઈ જાય. કૂડ બોલાવે ને જો બાકી વાહ વાહ જાય, જો આગળ ભૂંગળી વારી જાય ઘડીકમાં, કોઈને જરૂર ન પડે. તો બધા ગરદણીઓ જો બધા છે ને ટ્રેક્ટર ઊભા છે, આ એકલું કામ કરે. તો ફાઇનલી પૂગી ગયા આપણે ભાઈની વાડીએ. ભાઈએ જો સૈણા બેણા છે ને કાંઈ વાઢી નાખ્યા, આમાં કંઈક વાવી દીધું. શું વાવ્યું? અડદ કા મગ કા કંઈક સોરા ચોરી કા કંઈક વાવી દીધું ને પૂગી ગયા વાડીએ. કેમ રસ્તો કેમ હતો ભાઈ?
હેવી નેશનલ ઇન્ટરનેશનલ બે હતા.
હેવી
ઘર ભેગું થાને ભાઈ.
Ahmedabad Vadodara highway, express highway. તો મિત્રો ફાઇનલી જમી લીધું ને આ બાયુને જેટલી વાર લાગે ને એટલી કોઈને વાર ના લાગે. 1 કલાક થતું બેઠી હતી જમવા, 1 કલાક થઈ તારે જમતા.
હે, મારે એકલીને જ 1 કલાક થઈ.
હા
તો અહીંયા એ તો મારે સામું જ જોઈને બેઠા હશો કા?
તો હું એ જ જોતો હતો આ કેટલી ઘડી જમે.
ઘેરે કેટલી વાર લાગે?
ઘેરે એટલી ના લાગે, એટલી અહીં લાગી. ફાઇનલી આપણી ગાડી આવી ગઈ. તો ફાઇનલી પૂગી ગયા ઘરે ભાઈ. રસ્તો એવો હતો ને અમારી ગાડી એવું કોઈ દી આવો રસ્તો નહીં જોયો હોય, મેં આવો રસ્તો કોઈ દી નહીં જોયો. એવા ડેન્જર રસ્તે એવા અમે ઘરે. મારી ગાડી એની લાઈફ ટાઈમમાં લાઈફમાં ક્યારેય એવા રસ્તે નહીં આવેલી, એવા રસ્તે આજે અમે ગાડી હાંકીને આવ્યા. કાંઈ મેં હાંકતા છીએ પણ હદ કરે હો ભાઈ.
હાલો.